નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નગરમાં રંગીલા હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. ચૈત્ર સુદ પૂનમ ત્રેવીસ તારીખ અને મંગળવારના રોજ વાઘોડિયા નગરમાં બિરાજમાન રંગીલા હનુમાન દાદાના જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. તેમજ વાઘોડિયા નગરમાં ભાવિ ભક્તો દ્વારા વાઘનાથ મહાદેવના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી જય અંબે ચાર રસ્તા પાસે આવેલ રંગીલા હનુમાનજી મહારાજના મંદિર પાસે સમાપન કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા હનુમાનજી મહારાજના દર્શનનો લહાવો લેવામાં આવ્યો. ત્યારબાદ સમસ્ત ગ્રામજનોના સહયોગથી પંદર વર્ષ ઉપરાંત જાહેર ભંડારામાં પ્રસાદીનું આયોજન ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું. સમસ્ત ગ્રામજનો, હનુમાન ભક્તો ઉત્સાહભેર હનુમાનજી મહારાજના દર્શન લઈને આ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.
તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ જન્મ હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે દર વર્ષે છેલ્લા પંદર વર્ષથી રંગીલા યુવક મંડળ વાઘોડિયા દ્વારા ભંડા જાહેર ભંડારો રાખીએ છીએ ને જાહેર ભંડારામાં દરેક જાતની પબ્લિક અમારે ત્યાં પ્રસાદી લેવા માટે આવે છે ને બધાનો સાથ સહકાર અમને સારો એવો મળે છે ને આવી નવી સેવા અમે કરતા રહીએ ને આવી નવી પ્રસાદી બધાને જમાડતી રહીએ.
છેલ્લા પંદર વર્ષથી
બસ એવી જ અમારા હનુમાન દાદાને પ્રાર્થના.
જય સિયારામ. આજ રોજ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ શ્રી રંગીલા હનુમાનજી મહારાજ વાઘોડિયા ગામ તરફથી, સમસ્ત ગામ તરફથી આજે ભંડારો કરેલ છે અમે. અને છેલ્લા પંદર વર્ષથી આ જ રીતે સ્વયંભૂ લોકો ફંડ ફાળો આપી જાય છે. અને આ દાદાનો એવો પ્રસંગ છે કે સમસ્ત કોઈ નાત જાત ભેદભાવ વગર દરેક જ્ઞાતિના લોકો એકડી જમે છે, પ્રસાદી લે છે અને લોકો સારામાં સારો સહકાર આપે છે અમોને. એ બધા પહેલાં પહેલાં તો ગામનો આભાર, તમામ અમારે જે ફંડ ફાળો આપે છે દાતાઓ એમનો આભાર. અને આ જે કામ કરે છે બધા એ બી પોતે સ્વયંભૂ આવે છે અમારા કાર્યકરો પીરસવા માટે રસોડા પર. આ બધી જ સેવાભાવી સંસ્થાઓનો અમે આભાર માનીએ છીએ. જય સિયારામ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.